નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે એક સરસ મજાનો ટોપિક લઈને આવ્યો છું કે જેની અંદર આપણે જોવાનું છે કે નવું રેશન કાર્ડ આપણે કેવી રીતે બનાવવું, આ નવું રેશન કાર્ડ બનાવવા માટેની પ્રોસેસ શું શું હોય છે એને લગતી આપણે તમામ માહિતી આ એક વિડીયોની અંદર આપણે જોવાની છે. મિત્રો, ઘણા બધા વ્યક્તિઓને ખબર હોતી નથી કે આપણે નવું રેશન કાર્ડ બનાવવા માટે શું શું પ્રોસેસ કરવાની છે, અરજી કેવી રીતે કરવાની છે, ક્યાં જઈ અને અરજી કરવાની છે, એમાં પુરાવા શું શું જરૂર પડશે. આ બધી બાબતોની ઘણા બધા લોકોને ખ્યાલ હોતો નથી. તો મિત્રો, આ વિડીયોની અંદર તમે જે માહિતી આપેલી છે એ તમામ માહિતી તમે જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવી જશે કે નવું રેશન કાર્ડ આપણે કેવી રીતે બનાવવું. મિત્રો, આ વિડીયોની અંદર આપણે રેશન કાર્ડ નવું બનાવવામાં જે જે શું શું પ્રોસેસ કરવાની છે એ તમામ માહિતી આપણે જોવાની છે કે કેવી રીતે અરજી કરવી, ક્યાં જઈ અને અરજી કરવાની છે, શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ તમામ માહિતી આપણે આ એક વિડીયોની અંદર જોવાની છે. અને મિત્રો, નવું રેશન કાર્ડ બનાવવા માટે જે ફોર્મની જે જરૂર પડશે એ ફોર્મ પણ હું તમને આ વિડીયોની અંદર આપી દઈશ અને એ ફોર્મ કેવી રીતે ભરવું એ પણ હું તમને સમજાવવાનો છું. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, સમજજો અને અન્ય વ્યક્તિને શેર પણ કરજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે નવું રેશન કાર્ડ આપણે કેવી રીતે બનાવવું. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મિત્રો, જો આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જરૂરથી લાઈક કરજો. તો હવે મિત્રો, આપણે જોઈ લઈએ કે નવું રેશન કાર્ડ બનાવવા માટે શું શું પ્રોસેસ કરવાની હોય છે. મિત્રો, સૌપ્રથમ આપણે ગુજરાત રાજ્યની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી જોઈ લઈએ કે નવા રેશન કાર્ડ માટે અરજી કોણ કોણ કરી શકે. તો તમે મિત્રો આ જગ્યા ઉપર જોઈ શકો છો કે રાજ્યની અંદર વસવાટ કરતા દેશના દરેક નાગરિકોને રેશન કાર્ડ મેળવવાનો અધિકાર છે. આ માટે રાજ્ય સરકારે નક્કી કરેલ નિયત નમૂના મુજબના ફોર્મમાં કુટુંબના વડાએ સંપૂર્ણ વિગતો આપી તેમના વિસ્તારના તાલુકા મામલતદાર અથવા ઝોનલ અધિકારીની કચેરીમાં આધાર પુરાવા સાથે અરજી કરવાની રહેશે. એટલે કે મિત્રો, આમાં એવું કહેવા માગે છે કે આપણે દરેક ડોક્યુમેન્ટની સાથે જે નવું રેશન કાર્ડ બનાવવા માટે જે ફોર્મની જે જરૂર પડે છે એ ફોર્મ ભરી તમામ ડોક્યુમેન્ટ સાથે જોડી અને મામલતદાર કચેરીમાં આપણે આની અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈ લઈએ કે સિટીઝન ચાર્ટરની જોગવાઈ મુજબ તાલુકા મામલતદારશ્રી અથવા ઝોનલ અધિકારીશ્રીએ અરજદારની અરજી અંગે ચકાસણી અને જરૂરિયાત મુજબ સ્થળ તપાસ કરી કાર્ડની કેટેગરી નક્કી કરી કુટુંબના વડા અથવા તો સભ્યોની ફોટા અને બાયોમેટ્રિક વિગતો મેળવી બારકોડેડ રેશન કાર્ડ ઇસ્યુ કરવાનું થાય છે. એટલે કે મિત્રો, આપણે તમામ ડોક્યુમેન્ટ સાથે ફોર્મ જમા કરાવશું એટલે અધિકારી તમામ વિગતો ચેક કરી અને આપણને રેશન કાર્ડ મળવાપાત્ર છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળની વિગત જોઈ લઈએ. હવે મિત્રો, આપણે એ માહિતી જોઈ લઈએ કે નવું રેશન કાર્ડ મેળવવા માટે આપણે કયું ફોર્મ ભરવાનું છે અને એ ફોર્મની સાથે આપણે કયા કયા ડોક્યુમેન્ટ આપણે સાથે રાખવા જરૂરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નવું બારકોડેડ રેશન કાર્ડ મેળવવું, એની નીચે આપણને લખેલું બતાવે છે કે જે લોકો પાસે હાલના રહેઠાણના સ્થળે કોઈપણ પ્રકારના રેશન કાર્ડ નથી અને જે લોકો ઘણા સમયથી ગુજરાત રાજ્યમાં વસવાટ કરે છે પરંતુ રેશન કાર્ડ ધરાવતા નથી, હવે જો તેમને રેશન કાર્ડની જરૂર હોય તો તે નમૂના નંબર બેમાં અરજી કરી શકે છે. એટલે કે મિત્રો, નવું રેશન કાર્ડ મેળવવા માટે આપણે નમૂના નંબર બે એટલે કે એ ફોર્મની આપણે જરૂર પડશે. ત્યારબાદ લખેલું બતાવે છે કે નવા રેશન કાર્ડમાં ફોર્મ ભરવામાં આપણે નીચે મુજબની વિગતોની જરૂર પડશે, જેથી ફોર્મ ભરતા પહેલાં તે હાથ વગી રાખવી. એટલે મિત્રો, હવે આપણને જે ફોર્મ ભરતી વખતે શું શું પુરાવાની જરૂર પડશે એ આખું લિસ્ટ આપણને આ જગ્યા ઉપર બતાવે છે. તો એમાં આપણે જોઈ લઈએ તો આ જગ્યા ઉપર મિત્રો, પહેલા નંબરમાં બતાવે છે કે હયાત રેશન કાર્ડ હોય તો એ અપલોડ કરવાનું અથવા અન્ય જિલ્લાના રેશન કાર્ડમાં નામ કમી કરાવ્યાનો દાખલો, આ પહેલું ડોક્યુમેન્ટ છે. ત્યારબાદ છે લાઇટ બિલ. ત્રીજા નંબરનું જે પુરાવા છે એમાં પાન કાર્ડ છે. ત્યારબાદ જે આપણે ગ્રામ પંચાયતમાં આપણા ઘરનો જે વેરો ભરતા હોય છે એ વેરાની પહોંચની જરૂર પડશે. ડ્રાઇવિંગ લાઇસન્સ જો હોય તો એની જરૂર પડશે. ટેલિફોનિક મોબાઈલ બિલ, ચૂંટણી કાર્ડ, રાંધણ ગેસની પાસબુક, બરાબર. આવી રીતે તમે જે લિસ્ટ ડોક્યુમેન્ટનું બતાવે છે એ લિસ્ટ તમે જોઈ શકો છો. એમાંથી મિત્રો, આપણને જે લાગુ પડતા જે ડોક્યુમેન્ટ છે એ આપણી પાસે હોવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો, લખેલું બતાવે છે આ જગ્યા ઉપર કે મિત્રો, ફોર્મમાં માંગેલી વિગતો જેવી કે નામ, સરનામું, જાતિ, કુટુંબની અન્ય વ્યક્તિના નામ અને તેમની સાથેનો સંબંધ, અભ્યાસ, ધંધો, આવક અને અન્ય માહિતી આપેલી સૂચના પ્રમાણે સ્પષ્ટ અને સુવાચ્ય અક્ષરોમાં લખવાની રહેશે અને તેના સંબંધિત પુરાવો જોડવાના છે. એટલે મિત્રો, આપણે જે ફોર્મની જે જરૂર પડશે એ ફોર્મમાં આપણે જે કાંઈ વિગત છે એ આપણે દર્શાવવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈ લઈએ કે અરજદાર જો ભાડે રહેતા હોય તો તેમની ભાડા ચીઠી, એટલે કે કોઈપણ અરજી કરનાર વ્યક્તિ ભાડાના મકાનમાં જો રહેતા હોય તો એની એક ચિઠ્ઠી આપણે રજૂ કરવાની રહેશે. ત્યારબાદ બતાવે છે કે રાંધણ ગેસ કનેક્શન અને પાઇપલાઇનથી ગેસ મેળવતા ગ્રાહકોએ તેની વિગત આપવાની રહેશે. એટલે કે કોઈપણ અરજદાર અરજી કરનાર વ્યક્તિ જો ઓલરેડી ગેસનું કનેક્શન ધરાવતા હોય તો એને લગતા આપણે પુરાવા જે કંઈ હોય છે એ પુરાવા રજૂ કરવાના રહેશે.
ત્યારબાદ મિત્રો જોઈ કે જે સભ્ય અઢાર વર્ષથી ઉપરનો હોય અને ચૂંટણીનું ઓળખ કાર્ડ ધરાવતો હોય તો તેમનો નંબર લખવાનો રહેશે, એટલે કે ચૂંટણી કાર્ડ જે આપણું હોય છે એ આપણે જરૂર પડશે. ત્યારબાદ આગળ જોઈ, જો આપ કોઈપણ પ્રકારના રેશન કાર્ડ ધરાવતા ન હોય અને રેશન કાર્ડ મેળવવા માટે અરજી કરી હોય ત્યારે આપને ઓળખતા હોય તેવા હાલમાં રેશન કાર્ડ ધરાવતા હોય તેવા વ્યક્તિની ઓળખ અથવા તેમની સહીની જરૂર પડશે. તેમજ જે ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, એ જે કંઈ લખેલું છે એ પ્રમાણે આપણે એનું પુરાવા રજૂ કરવાના રહેશે. એટલે કે આપણી પાસે રેશન કાર્ડ નથી પણ આપણી જે ઓળખતો હોય તેવા વ્યક્તિ પાસે જો રેશન કાર્ડ હોય તો એને આપણે સહીની જરૂર પડશે, એટલે કે સાક્ષી તરીકે એના સહીની એના ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ મિત્રો આગળ જોઈ લઈએ કે કુટુંબના જે સભ્યોની ઉંમર પંદર વર્ષ કે તેથી વધુ હોય તેઓ બંને હાથની આંગળીઓના નિશાન એટલે કે બાયોમેટ્રિક આપી શકશે તથા તેમનો ફોટો પડાવી શકશે. ત્યારબાદ નવા રેશન કાર્ડ માટેનું અરજી ફોર્મ આપ જમા કરાવો ત્યારે તેની પહોંચ મેળવી સાચવી જરૂર પછી આ પહોંચ રજૂ કરી નવું રેશન કાર્ડ તમે મેળવી શકશો. એટલે કે આપણે અત્યારે તમામ ડોક્યુમેન્ટ સાથે અરજી કરશું તો એ અરજી કરી ત્યારે આપણને એક પહોંચ મળશે, એ પહોંચ આપણે સાચવી રાખવાની છે, જેથી જે કંઈ સમય મર્યાદા નક્કી કરેલી છે એ સમય બાદ આપણે એ પહોંચ જમા કરી અને આપણું રેશન કાર્ડ મેળવી લેવાનું રહેશે. જો મિત્રો આમાં એક ટોલ ફ્રી નંબર પર લખેલો બતાવે છે કે આપને ફોર્મ ભરવાને લગતી કોઈ પણ મુશ્કેલી હોય તો જે ટોલ ફ્રી નંબર જે આપેલો છે એમાં આપણે કોન્ટેક્ટ કરી શકીએ છીએ. હવે મિત્રો આ જે ફોર્મ છે, નવું રેશન કાર્ડ મેળવવા માટે જે ફોર્મની જરૂર પડશે એ ફોર્મ આપણે કોઈ પણ જગ્યાએ લેવા જવાની જરૂર નથી. હું તમને એ ફોર્મ આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપી દઉં છું, બરાબર? એની ઉપર ક્લિક કરશો એટલે તમને ફોર્મ મળી જશે. હવે મિત્રો હું તમને એ ફોર્મ બતાવી દઉં છું અને એ ફોર્મ કેવી રીતે ભરવું એની માહિતી પણ હું તમને આપી દઉં છું, જેથી કરી તમારે કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરાવડાવવા ન જવું પડે અને ફી પણ ચૂકવવી ન પડે. તો આપણે સૌપ્રથમ પહેલાં એ ફોર્મ જોઈ લઈએ. મિત્રો નવું રેશન કાર્ડ મેળવવા માટેનું આવી રીતનું એક ફોર્મ હોય છે, જેને નમૂના નંબર બેનું ફોર્મ કહેવામાં આવે છે, બરાબર? આ ફોર્મમાં આપણે જે તમામ વિગત જે બતાવે છે, બરાબર, એ તમામ વિગતો ભરી અને સાથે જે જરૂરી ડોક્યુમેન્ટ જે આપણે પહેલાં જોઈ લીધા એ સાથે જોડી અને આપણે મામલતદાર કચેરીમાં જમા કરાવી દેવાનું રહેશે. હવે મિત્રો હું તમને આ ફોર્મ ભરવામાં જે કંઈ જરૂરી વિગત છે એ હું તમને સમજાવી દઉં છું, જેથી કરી દરેક વ્યક્તિને સરળતા થઈ શકે. તો મિત્રો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો છે. ત્યારબાદ આ જગ્યા ઉપર બતાવે છે તાલુકો, આ જગ્યા ઉપર જિલ્લો, બરાબર, અને અરજદારનું પૂરું નામ, એટલે આ જગ્યા ઉપર ઉમેદવારે એનું પૂરું નામ જણાવવાનું છે. ત્યારબાદ આ જગ્યા પર બતાવે છે કે હું મારા કુટુંબના સભ્યો સાથે નીચેના સરનામે રહું છું, બરાબર. તો એમાં આપણે પૂરું સરનામું એટલે કે જે કંઈ આપણું તમે જે તમારું એડ્રેસ છે એ એડ્રેસ આપણે અંદર ભરવાનું રહેશે. તો એમાં પૂરું સરનામામાં તમારે લખવાનું છે, સોસાયટીનું નામ છે, વોર્ડ નંબર છે, બરાબર, તમારા શેરીનો જે નંબર હોય એ અપલોડ કરવાનો છે, ગામનું નામ, બરાબર, આ જગ્યા પર તાલુકો, જિલ્લો અને આમાં તમારે પિનકોડ નાખવાનો છે. ત્યારબાદ આમાં મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી જો હોય તો એ એન્ટર કરવાનું છે, બરાબર. ત્યારબાદ બતાવે છે કે રહેઠાણનું સ્થળ, બરાબર, તો એમાં તમારે જો ભાડાનું મકાન હોય, ઝૂંપડપટ્ટીનું હોય તો આ બોક્સની અંદર ક્લિક કરવાનું છે. જો માલિકીની હોય, માલિકીનું મકાન હોય એટલે કે પોતાનું મકાન હોય તો આ બોક્સની અંદર આપણે ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ બતાવે છે કે વાર્ષિક આવક, તો તમારા વાર્ષિક આવકના દાખલા મુજબ જે કાંઈ તમારી આવક હોય એ દર્શાવવાની છે. હવે ત્યારબાદ બતાવે છે કે અમો હાલમાં રેશન કાર્ડ ધરાવતા નથી, બરાબર, અથવા તો સ્થળાંતર કરેલ છે. તો બેમાંથી તમારે જે લાગુ પડતા હોય તો આપણે આમાં ક્લિક કરવાનું છે કે ભાઈ આપણી પાસે રેશન કાર્ડ નથી, તો આ બોક્સમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો બતાવે છે મિત્રો ત્યારબાદનું જે છે એમાં બતાવે છે કે ખાલી જગ્યા કારણસર નવું કાર્ડ આપવા વિનંતી છે, કુટુંબના સભ્યોની વિગત સામેલ પત્રકમાં રજૂ કરું છું. તો આપણે કયા કારણસર આપણે રેશન કાર્ડ મેળવવા માગીએ છીએ એ આ જગ્યા ઉપર આપણે લખવાનું છે. ત્યારબાદ બતાવે છે કે બેંક એકાઉન્ટની વિગત, તો એમાં તમારે બેંકનું નામ છે, બેંકનું એકાઉન્ટ નંબર છે, બરાબર, તમારે કઈ જગ્યાએ તમારી બેંક છે અને આઈએફએસસી કોડ તમારો જે છે એ આ જગ્યા પર એન્ટર કરવાનો છે. તેમજ આગળ બતાવે છે કે ગેસ કનેક્શન ધરાવો છો કે કેમ, બરાબર. જો આપણે ગેસ કનેક્શન ઓલરેડી ધરાવતા હોય તો હા અથવા નાની અંદર આપણે સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે ગેસ કનેક્શન જો ધરાવતા હોય તો એ ગેસનું એજન્સીનું નામ આ જગ્યા ઉપર લખવાનું છે, એ ગામનું નામ અને ગેસ કનેક્શનનો જે નંબર છે એ આપણે એન્ટર કરવાનો છે. ત્યારબાદ અરજદારની સહી આ જગ્યા ઉપર કરવાની છે. જે વ્યક્તિ નવું રેશન કાર્ડ લેવા માટે અરજી કરે છે એમની સહી અથવા તો અંગૂઠો આ જગ્યા ઉપર કરવાનો છે. ત્યારબાદ મિત્રો નીચે બતાવે છે તો એ આપણે વાંચી લેવાનું કે હું અરજદાર મારા ધર્મના સોગંદ ઉપર પ્રતિજ્ઞાપૂર્વક એકરાર કરી આપી જણાવું છું કે ઉપર દર્શાવેલ વિગતો સાચી છે અને આ વિગતો જો ખોટી સાબિત થશે તો હું સજાને પાત્ર થઈશ, બરાબર. આ વાંચી અને ત્યારબાદ અરજદારનું આ જગ્યા ઉપર નામ અને એમની આ જગ્યા ઉપર સહી અથવા અંગૂઠાનું નિશાન કરવાનું છે. હવે મિત્રો આગળની ફોર્મની જે વિગત છે એ આપણે જોઈ લઈએ. તો આ જે બતાવે છે એ કચેરીના ઉપયોગ માટે જે બતાવે છે એમાં મિત્રો આપણે કોઈ પણ પ્રકારનું કાંઈ ફોર્મ ભરવાનું નથી. આ જે ફોર્મ બતાવે છે એ કચેરીના ઉપયોગ માટે છે, એટલે એમાં આપણે કાંઈ ફોર્મ ભરવાનું નથી. ત્યારબાદ મિત્રો ફોર્મ નંબર બે માટે આપણે તમારા પરિવારમાં જેટલા સભ્યો છે, બરાબર, આ જગ્યા પર બતાવે છે કે નવા રેશન કાર્ડ માટે કુટુંબના સભ્યોની વિગત, એટલે કે તમે એ રેશન કાર્ડમાં કેટલા સભ્યોના નામ ઉમેરવા માગો છો એ તમામના આ જગ્યા ઉપર નામ એન્ટર કરવાના છે અને એમની જન્મ તારીખ આમાં એન્ટર કરવાની છે. ત્યારબાદ સ્ત્રી પુરુષ કે જે કંઈ હોય એ આમાં એન્ટર કરવાનું છે. ત્યારબાદ કુટુંબના મુખ્ય મહિલા એટલે કે જે મુખ્ય અરજદાર જે છે, જેના નામે રેશન કાર્ડ છે, એમની સાથે શું સંબંધ છે, બરાબર, એ આની અંદર લખવાનું છે. બરાબર, ચૂંટણી કાર્ડ નંબર આમાં લખવાના છે, આધાર કાર્ડ નંબર લખવાના છે અને આ જગ્યા ઉપર એમનો મોબાઈલ નંબર લખવાના છે. બરાબર, આટલું એન્ટર કરી અરજદારનું આ જગ્યા ઉપર નામ અને એમની સહી અથવા અંગૂઠાનું નિશાન એમાં એન્ટર કરવાનું છે. તેમજ મિત્રો, તમે જોઈ શકો છો કે બિડાણ કરવા કરવાના પુરાવા એટલે કે આ બધા ડોક્યુમેન્ટ છે જે ફરીથી હું તમને બતાવું છું. તો એમાં બતાવે છે ચૂંટણી કાર્ડ છે, બરાબર, એની ઝેરોક્સ અપલોડ કરવાની છે, રહેઠાણના પુરાવાની નકલ, માલિકીના કિસ્સામાં આકારણી પત્રક એટલે કે જો પોતાનું મકાન હોય તો એને લગતા જે પુરાવા હોય એ આપણે અપલોડ કરવાના છે. જો ભાડામાં રહેતા હોય તો એને લગતા કરવાના છે, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં હોય તો એના પુરાવા અપલોડ કરવાના છે. તેમજ જે સભ્યના આપણે નામ ઉમેરવા છે એમના આધાર કાર્ડ આપણે સાથે રાખવાના છે. તો મિત્રો, આટલી વિગતો આપણે સાથે રાખવી જરૂરી છે. મિત્રો, આટલી વિગતો કમ્પ્લીટ ભરાઈ જાય એટલે આ ફોર્મ અને તેની સાથે જે આપણને જે પુરાવા જે આમાં લખેલા છે એ પુરાવા આ ફોર્મની સાથે જોડી અને આપણે તમારા જે તે તાલુકાની અંદર જે મામલતદાર કચેરી જે કંઈ હોય છે ત્યાં જઈ અને તમારે ફોર્મ સબમિટ કરાવી આપવાનું રહેશે. એટલે મિત્રો, આવી રીતે તમે સરળતાથી રેશન કાર્ડની નવા રેશન કાર્ડ માટેની અરજી કરી શકો છો. બરાબર, આમાં કોઈપણ જગ્યાએ જવાની આપણે જરૂર નથી. અને બીજા નંબરમાં કે આ ફોર્મ પણ હું તમને આપણા આ ડિસ્ક્રિપ્શન આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું આ ફોર્મની લિંક આપી દઈશ. બરાબર, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને આ ફોર્મ મળી જશે. આ ફોર્મની પ્રિન્ટ કઢાવી અને જરૂરી વિગતો એની અંદર ભરી અને તમારે અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.